એ કેટલે રહ્યા મારા આવે છે કે સાયકલ મેલીને આવો છો?
આયો અલા લખાઈ.
હેડો કે હેડો યાર, પેલા હું તો પેલા ને કઈ ના આવ્યો.
લે હાલો તા.
હેડો કે
હવે હું હાથમાં નહીં ફોડો તો ભાઈ ભીડે ફોડું.
આ પો ફોડીને ફોડો.
હા,
તમારા બે ને ડોહો ને દિવાળી ચડી છે, કોકની તો વિચારો.
અમે શું ક્યાંનો વિચારો અમે?
અમે શું વિચારો વિચારે ભગવાન
આ તો તહેવાર છે,
દિવાળી બરોબર છે.
આ પેલા બાબડો પેલા હરખાઈ ને તો નેટ નેટ દિવાળી છે. હું
આ તો બાર મહિનાનો તહેવાર છે, ટેટા તો ફોડવા પડે.
કેમ નેટ હરખાઈ મારવા પડ્યા છે?
કોઈ મરવા નહીં પડ્યા. છોકરો બાવડો એને ખાવા નહીં ફોફાથી ને તારે છોકરો બેઠો તો મહીને જઈને આવ્યો.
હવે વાત હું એમ કરવું બરાબર, વાત મારી હોભળો. એને પરિસ્થિતિ વીક છે, કોઈ પૈસા નહીં, કશું નહીં.
હા
છોકરો ભણાય છે ભણાય છે, બે ત્રણ દાડાથી કરે છે, તો આપણે કોકની જીવાળી સુધારવાની છે.
હા, સુધારવાની હોય તમે સુધારો આગેવાન છો, અમારા કન તો પૈસા નહીં.
આગેવાન સુધાર
વાત સાચી છે, પણ લખાઈ આ તો બધા ભેગા એ બધા ભાઈ ભેગા થઈને આપણે કોકને સુધારો તો આમ સારું.
પણ આપણે બધા હંપી થઈને કરાય એમ.
ઓવે પણ અમે તો આખી મજૂરી હાથવા તો નહીં આવતા અમાર તો.
એ તો બાપડા અહીંયા હમણાં હા ને એવું સરતું હતું કે એટલે કદાચ નહીં આયા હોય.
બીમાર હતા હમણાં.
તમારે તો કહેતા પેલા ઉડી જતા રહીએ મજૂરી, અમારે તો આવતા નહીં મજૂરી.
હમણાં તો બાપડા મજૂરી મજૂરી કરી રહ્યા છે મળતી નહીં.
એવું ના વિચારવાનું, હવે કોકનું સારું વિચારવાનું. આપણે બધા ભેગા મળી અને કોક આયોજન કરાઈએ
પણ એ કમાઈ હવા છે કે ધંધો કરી કે
હા,
અને તમે જ જો અહીંયા કોમે લઈ જાઓ.
કદાચ માણસ માણસની કેવી પરિસ્થિતિ હોય આપણે જોવા લેવા.
હાલ તમારે મારી વાત હંભળો, હાલ તમારા કોઈ કોમ છે?
મારે કશું કમાઈ ટેટા ફોડાના
આ દાડો ઉજીને ટેટા ફોડવા આયા છો તો અહીંયા કોણ બાપડા કોમે લઈ જાય? હાલ કોઈને કોમ છે નહીં, તમે
જમીન તો ઘણી એમાં છે તો
એ વાત સાચી.
જોય છે નહીં. ઈગો હતો પેલા છોકરા ભણવા ભણવા વેસી રહ્યા બધું.
પણ પડે કે મેં આલે જ વહેલો એક ઈયન છોકરા
અરે એક હારો બાપડાનો કોઈ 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 એમ લાવવાય નહીં, મેલવાય નહીં, કોક બાપડા જીવાળે કોક લાડવા બાડવા કોક એવું કોક કરી હાલો.
એને હાલ ખાવા નહીં ફોફાસી.
એને ખાવાના ફોફા, અમારે પીવાના ફોફા થઈ તાર.
કોક વિચારો,
સો સો રૂપિયા ઉઘરા આપણે બધા હાલો ભડાકી લાવે હવે એમ
તાકાન છે,
સો રૂપિયા તાર પાસે
પડ્યા છે આપણે ખરીદ લેતા આવો,
તાકાન હોય તો આવી ગયા કયો આમાં
ખરીદ લેતા આવો આપણે બે ત્રણ બે જણા સો રૂપિયા હાલે, પછી તમે હાલો
તો હવે આપણે બેસીને કોક વાત કરો.
આપણે બેસીને કોક વાત કરો. હેડો
સારા
શું વાત કરે તો હાડો તાર. બેહો આગેવાન, બેહો.
વાલ આવો બીજો માણસ.
આમાં કામ તારો
હા, હમણાં એટલે સારું લાગશે તો એવું કોઈ હાટું ના હોય.
ના ના આજે પણ હમણાં બે એવું ના હોય.
શું કહેતા કહો તમે?
હવે કહેતો એમ કે બાપા જીવાળી મંદી છે, કોઈ આધાર છે નહીં, બરાબર?
હા, હમ
એટલે આપણે હવે બધા થઈ અને કોક સુદ પાંચ રૂપિયા ભેગા કરી અને આલે તો બાપડો એને છોકરો રાજી થાય અને એને જીવાળે હસવાય ને આપણે હસવાય.
હા હા
એની જીવન સુધરી જાય ને આપણી સુધરી જાય એમ.
પાંચ કિલો ચોખા હું આલું, ઘરે પડ્યા છે મારા કંટ્રોલના.
એ વાત
ત્યાં છોકરાની વાત નહીં.
તારી વાત ક્યાં કરો છો તમે લ્યા?
એમને દિવાળી પર ચોખા તો
તારે મારો
તારે
ભાત ભાત ના બનાવવા પડે,
ખીચડી રાંધવી છે તો ભાત નહીં બનાવે, બગાડે ભડાઈ છે નહીં તો મેઠાઈ લાવશે નહીં અહીંયા લીધી.
તારે કોક પૈસા કરો, પૈસા તો કોક છોકરાને ભણાવવામાં કોમ આવે, એને કોક લાટાણું લાવવું હોય તો કોમ આવે,
પૈસા ઉઘરાવાના છે.
સારી.
બેટા બેટા દિવાળી કોઈ તેલ ને ડબ્બા બબ્બા લાવવું હોય તો કોમ આવે.
હા,
તો કેટલા કેટલા ઉઘરાવશે પૈસા તમે આવશે?
હવે બધા આપણે વિચાર
પેલા તાર પેલા પી દો ને પૈસાનું, એને કીધું તો ના હાલો નકડી એમ કે કે અમન તો કીધું
કોના કાલે ઉઠીને વળી આપણા ભાઈ ઠપકો હાલ છે, આપણા ઉપર ઘોડો થઈ જાય કે અમને કેવું તો હું હાલો.
હવે કે અમારે હાલવા હતા કે તમે કીધું ના, હવે ને કે મારે હાલવા હતા, હવે કે અમને કીધું ના કે મારે હાલવા હતા કે હજાર રૂપિયા એમ કહો દીધા પાછા.
એન પાસે ફોન હોય તો ફોન કરો.
હવે અહીંયા હાલવા છે,
ફોન તો શીખર રાખે નહીં રાખતા કે પી જાય શીખર
હવે અહીંયા પાસે ક્યાં હવે ફોન હશે
તારા જ્યાં છે વાત હમણાં ટેટા ફોડતા તમે
એ ઘરે કોકને ફોન કરો ત્યાં રીતે કરું.
એમ
એમ તો હું આ કદાચ હાથ આવતો ને તાર આ લગતું ને ઘર છેટું છે.
તો હાથતા વળી હાથતા હો
હાજી ના રાખો.
હવે તો બેહો તો પાછા આવું.
બેઠો
લે એકાણું રૂપિયા મારા જ અડતો ના આવીએ. લ્યા એ એકાણું રૂપિયા મારા છે, અડતો ના આવીએ. લે એ મારા પૈસા છે, મારા પૈસા છે, અડતો ના આવીએ, મારા છે પૈસા.
ટેટો ફોડ્યો ત્યાં ઊંઘું ખાતો હતો.
શું સર
હડો તમારે કોમ છે?
કયો કામ છે અમારો રેઢો?
ઓવે
અને આ શું લઈને આવ્યો તું? આવો અંકલજી બહાર કાઢજો.
આ તો માલ છે, ટેટા છે ટેટા.
તો શું લેવા લઈને આવ્યા છે?
ઓવે બધા કીધું છે આગેવાને કે મીટિંગ કરી છે, તમે હાજર હાથમાં આવ્યા તો
અમારે શું કામ છે એ દારૂડિયાનું?
કોમ છે, કોમ દારૂ નું કોમ છે ને તાર મીટિંગ કરી છે.
કોઈ પૈસા પૈસા આલે છે?
ઓવે પૈસા આલે થતો
મારે વળી પૈસા આલે પોટલી ના પડે જાડો તો આગેવાન.
જડો.
વાત કરી કો.
હવે લાવો પૈસા, પાંચસો છ રૂપિયા
હાલો પછી બે
આ બે તમે હાલો હો.
પેલા પૈસા માંગવા માટે આયા હવા.
પૈસા આલે છે કે હો હો બહે બહે પૈસા આલે છે કે?
કોને કીધું તમને આવું?
મને તો વાત મળી છે.
આગે બંને ફોન ઉઘડી છે ને પૈસાની.
હા ના થઈ ગયા કે પૈસા આલે હેડો કે તમારે મેળ પડી જાય.
ઓવે નતા આવતા એમને મેકલા ચો હવે મતા હાર્યા લાલચ આલી લાલચ પૈસા ની.
હા, તો એકલા ના આવે,
તે પૈસા હાલો શું કરો તો હેડ્યો હું તો.
તમારે હાલવાના
માર પાસે તો શું હાલ કોઈ છે?
તો હાલવાના છે, હાલ ફાળો કરવાનો છે.
શેનો ફાળો?
એ ફાળો પેલા ગરીબ નહીં ખાઈ ગરીબ છે કે એટલે અહીંયા ફાળો કરીને કોક હાલ જ એને જીવાળી સુધરી જાય ને આપણે સુધરી જાય,
કોણ હોય
હા
વાત હાચી. તો તો વળી ટેકો કર્યો પર તમે વળી ચાર જણા.
એટલે તમને હાજ આવે. તમે શું કરશો તાર?
મારા પાસે તો અગારા કોઈ નહીં તમે ઓય હાલ ગરીબ છે વાળી લાવ તમે એને ટેકો કરતા એવો મન કરી નાખો રહો થોડો ઘણો.
આ દોરો તો હા પેલો તારે વેચી મારા કરવાનું.
એટલે હવે તું વેચી થોડો લાખ નો છે
લાખમાં વેચી મારા, આપણે શું કરવાનું દોરો?
તા ગરીબ છે ના પીવા તો જબર પ- પૈસા આવે, પીવા ચો આવે છે, ગરીબ ગરીબ થઈ ગયા તો.
તમે કહેતા નતા કાલે ડૂસ થઈને નેહર્યા હતા
અલ્યા ડોસ એટલે હેડવાને ભણ તો ટેટા ફોડ્યા છે, પગમ તો ખબર નહીં કે ચીકો ચો છે આને કે શું ફૂટ્યું, ટાયર ફૂટ્યું.
પહેરવાનો ફોન નતું.
પૈસા
તો આ લીધું પગલે
આનો ઢગલો દવા આવશે, દવા પી જાઓ.
હા,
દવા તો ફોનમાં નતો થોડુંક આવી
સુધરો સુધરો સુધરો, હવે થોડા સુધરો.
દારૂ છોડશો ને તો તમારા ઘરે કોઈક બચશે. આ દારૂ પી પીને રખડશો ને તો કોઈ બહાર નહીં ઓળખે તમે.
તમે તમે તારા તમારે જે બને પૈસા આલો. બે દાડા પાંચ દાડા દારૂ ના પીતા, પણ આ ગરીબ ને સેવા થાય ને તમારા ગરીબ માટે પૈસા આલવા પડશે.
તારો ફોન આડે આવશે.
આ તમે હોદનો દારૂ પીવો એવી જગ્યાએ કોઈ ગરીબ ને આપજો.
હા,
એ વાત સાચી.
આ સો બે રૂપિયાનો દારૂ પીધો છે બે દાડા, તો બે દાડાનો બસાવ કરીને કોકને ગરીબ ને આલો તો ઘરે કોક વટાણું લાવો.
તો વળી તમે ચાર જણા ઉઘરાવો પૈસા મને આલો, હું આલશું રહી જઈને હરખાઈ.
હા, તો અમે જશે બધા હારે.
પૈસા તમે આલો, તો નહીં મેલો કોઈ તો દારૂડિયો ચોક વાપરી
હા, અમે તો નક્કી કરી મેચ્યો છે કે જે બને ટેકો શક્તિ ભક્તિ કરવાની છે, એટલે તમારા કાન જેટલા થયા હો બે પાંચસો જે હાલવા એ હાલો.
અમે એમ નહીં કહેતા, જે તમારી ઈચ્છા હોય.
હા
હા, એમ નહીં કહેતા પાંચસો દારૂ
એટલા બે હજાર બે હજાર.
બે હજાર હલવાય પરા છે, શું કરવાનું? બે હજાર ચોય પડ્યા છે રોકડા હાલે પરા. શું કહો છો?
હા,
હાલ તો નહીં માર પાસે હસી બને રોકડા હાલ છે
ક્યારે આવી છે એમ કહો મને પેલા.
હાલ છે બે ત્રણ દાડા આગેવાન.
બે ત્રણ દાડા નહીં, આજ કેટલા પડ્યા જેટલા હોય એટલા હાલજો. રા જેટલા હજી હો ભાઈ
આમ તો બાય પડ્યા છે પોટલી પીવા મારા
કેટલા સાહેબ?
કેટલા ભાઈ
બાય છે
બહે હોય તો બહે હાલો છે આમાં.
હા,
પણ
આ દોસો પીધો
ઓછો પીછે પર રાખવા એટલા રાખ્યા સારું હતું.
એટલા ના રાખો, એટલે આ સેવામાં જોઈ છે પૈસા હાર્યા કોઈ નહીં ખાવા.
સેવા મારા તમારે સેવા
તમે પૈસા ચો આલ્યા?
અમે તો હાલવાના
અમે તો હવે કરા
અમે ઉઘરાવા હવે
તમે ઉઘરાવો, હું આલું ચેડે થોડી પૈસા.
છે, અમે તો ઉઘરાવાના ઠેઠ દિન હાલવાના છે બધા.
લ્યો આગેવાન, હું એ તારે પાંચસો રૂપિયા હું હાલું છું
અમે ઠીક ઘરે જવાના બધા.
હા, તો પાંચસો મારા
હજાર તમે કેટલા હાલો છો?
તમે કેટલા છો?
મોએ આલો પાંચસો.
પંદરસો બે હજાર ને તમે બહે જ હાલો છો.
પાંચસો આપણે હાલ છે એટલે
ભાઈ હું આલું
કોકનો આમ તો જબર વાત લ્યો છો, અમારો વાત લ્યો આજ તો
ત્રણસો કરો એટલે પાંચસો પૂરા થાય એટલે પચીસ રૂપિયા હાલો.
આપડા પાંચસો લખાવજો, પાછા હાલશે ત્રણસો.
એમને આ છે કોઈ લખવાના છે, હાલ ઘણું લખાવા તો આ તો સેવામાં પૈસા જોઈ છે.
એ તો આવતો આવતો પોટલી પીને આવી ગયા.
પોટલી બે તો અમાર લઈ રહ્યો કાલ છો
આમાં પાછા લઈને મેલો ને.
ના ના એ તો આવી ગયા. હા
તારે
હા,
ના ના પાછા જ નહીં મારો.
આ તો પછી
ઓમ તો કોકનો વાડ છે વખા લેતા હોય છે, આ ચેમ નહીં લેતા?
હા
આ તો તમારા પાસે થઈ રહ્યો, તમે અહીંયા જઈને મોકળો કે
તારે
ના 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 ગતું નહીં નહીં ઓકડો.
ચાલો પાંચસો મેં આલ્યા હતા.
તમે તાર બહે આલો તો આલો, ના આલો તો કોઈ નહીં, પણ અહીંયા વખડતા નહીં.
સારું તારે હાલો ભલા હવે તારે શું કરે
ઓએ લાવો તાર ભાઈ,
લ્યો.
લ્યો આગેવાન.
તમારા પાસે રાખો, બીજા ઉઘરાવાથી કે હમણાં જ આવું છે હવે.
ના રે, આ બે હજાર રૂપિયા હાલ જરા હવે બાબા, હાલ તો દિવાળી કરે જે ખાવાનો અટાણું જ લાવે.
હા, તો હમણાં જ હેડો હવે.
લ્યો તારા પૈસા તમે રાખો બધા.
ના હોય તો હું શું કહું છું,
તમે રાખો આ લઈ દે.
ઓએ
હું શું ઈ બાદ જોઉં છું, લાવ હાલતો છું.
પેટી બંધ કર, પૈસા કાઢવા જરા.
ના, તમે નહીં હાલો કોઈ, તમે દારૂ ટેસી જાવ પી પીને.
ના.
એ બાપ્યું બાપ્યું કો દો ને પાછા આવશે યાર કે પણ હું કગરીને લાય પૈસા તો. કેટલા કાઢો તો પાકીટમાંથી?
પાંચસો મારા હાલ દો ને,
મારા એમ તો રાખ.
લે આ પાંચસો મારા હો.
અને મારા હાલ દો આવે પાંચસો.
કેટલા છે?
એ તમે મેલો કે પણ આમ?
નહીં.